ઘણા બધા દેશ છે ઓલ વર્લ્ડમાં, પણ તમે યુરોપ કેમ ચૂઝ કર્યું?
મેં કીધું, સૌથી પહેલા મેં એવું વિચાર્યું કે તમે સસ્તામાં ક્યાં ભણવા જઈ શકો છો, કેમ કે કોઈ માણસ બહાર ભણવાનું વિચારે ને એટલે એના પપ્પાને સીધી લોન દેખાય, એના પપ્પાને દેખાય કે મારે આ ઘર ગીરવી મૂકવું પડશે કે મારે મારો ખાનદાની આ ગોલ્ડ છે મારે વેચવું પડશે, પછી બહાર છોકરાને મોકલી શકીશ. તો એમ રિસર્ચ કરતા કરતા યુરોપમાં આવ્યો, કેમ કે યુરોપમાં તમે 2.5 લાખ રૂપિયાથી લઈને 50 લાખ રૂપિયા સુધી ભણવા જઈ શકો છો. એટલે જે માણસના પપ્પા મહિને ખાલી 50,000 રૂપિયા બી કમાય છે ને, એને બી 2.5 લાખ રૂપિયામાં ભણવા એના છોકરું જવાનું પોસાય. એ કારણસરથી મેં યુરોપ પકડ્યું. આ તો એક ફેક્ટર થયું. આના સિવાય બીજા અનેક ફેક્ટર છે કે યુરોપમાં તમને એક સાથે 29 દેશોના વિઝા મળે છે. એટલે તમને એક કન્ટ્રીમાં સારી જોબ નથી મળતી તો બીજી 28 કન્ટ્રીમાં તમે જોબ ગોતવા માટે જઈ શકો છો ભણ્યા પછી. થર્ડ કે યુરોપમાં લિવિંગ કોસ્ટ બહુ ઓછો છે, જ્યાં બીજી બધી કન્ટ્રીમાં મહિને લાખ દોઢ લાખ રૂપિયા તમારે ખાલી રહેવા, ખાવા, પીવાના થઈ જાય છે. યુરોપમાં સારામાં સારી કન્ટ્રીમાં તમે 50,000 રૂપિયા ઇન્ડિયન રૂપીસની વાત કરો છો, એમાં તમારું રહેવા, ખાવા પીવાનું નીકળી શકે. ચોથું કે યુરોપના હવા, પાણી અને ખાવાનું આખા વર્લ્ડમાં સૌથી બેસ્ટ છે. યુએસ, કેનેડા છે, બધું પ્રોસેસ્ડ ફૂડ પર ચાલે છે. યુરોપનું તમે કોઈ બી રિસર્ચ કરી લો, ત્યાં they only believe in fresh food, no preservatives, no chemicals. એટલે આવા બહુ બધા એસ્પેક્ટ્સ જોઈ અને પાંચમું, the most important, settle થવાનો સ્કોપ ક્યાં છે? કેમ કે હવે તમે એક જ કન્ટ્રી પર જા જા કરશો, જા જા કરશો, જગ્યા આટલી જ છે પણ લોકો આમાં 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 ભરાતા જાય છે, તો તે ઓફકોર્સ સ્કેરસિટી થવાની છે, જે અત્યારે બધા લોકો જોઈ રહ્યા છે.